ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચના કંથારિયા ખાતે ગેરકાયદેસર દબાણ ઉપર તંત્રનું બુલડોઝર, પચાસથી વધુ બાંધકામો ધ્વસ્ત કરાયા. જો કે કેટલાક સ્થાનિકોએ પુરાવા સાથે પોતે દબાણ નથી કર્યું તેવું જણાવી તંત્ર સામે આક્ષેપ કર્યા. તો બપોર બાદ ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાએ પણ જંબુસર બાયપાસથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી ચપ્પલ સાથે પ્રવેશતા વિવાદ. મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં પુનઃ આગનું છમકલું. સંઘવી ઓર્ગેનિક્સમાં ટોલવિન ટેન્કમાં બીજી વાર આગ લાગતા દોડધામ. જોકે ફાયર બ્રિગેડે અડધો કલાકમાં પરિસ્થિતિ કાબૂમાં લઈ લેતા રાહત. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીના ભાગરૂપે કંથારિયામાં દારુલ ઉલુમની સામે આવેલા અંદાજે પચાસથી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. આ મેગા ડિમોલિશનથી દબાણકારોમાં ભારે દોડધામ મચી ગઈ છે અને તંત્રના આવા કડક વલણની સમગ્ર જિલ્લામાં ચર્ચા થઈ રહી છે. આ ડિમોલિશનની કામગીરી સુનિયોજિત રીતે પાર પાડવામાં આવી હતી, જેમાં મામલતદાર, પ્રાંત અધિકારી, Bharuch Ankleshwar urban development authority અને પીડબ્લ્યુડીના વિભાગના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ તમામ વિભાગોના સંકલનથી ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કરીને તેને કાયદાકીય પ્રક્રિયા હેઠળ દૂર કરવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે તંત્ર હવે દબાણો પ્રત્યે કોઈપણ પ્રકારની નરમાઈ રાખવા તૈયાર નથી. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલિશનની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને સુરક્ષા દળોની હાજરીમાં સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. આ પગલાંથી કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવામાં તંત્ર સફળ રહ્યું છે. વર્ષોથી ઊભા કરેલા આ ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ આખરે જેસીબી ફેરવી દીધું છે. આ કાર્યવાહી સ્પષ્ટ સંદેશ આપે છે કે ભવિષ્યમાં આવા કોઈપણ ગેરકાયદેસર બાંધકામને ચલાવી લેવામાં નહીં આવે.
મારું નામ મોહમ્મદ ઇકબાલ હોલિયા છે. આ કંથારિયા જમીનના સર્વે નંબર વીસનો હું સ્વતંત્ર માલિક છું, કબજેદાર છું. આ હાલમાં જે જગ્યા છે તેના આગળની રોડની જગ્યા અને પાછળની રેલવેની જગ્યાનો હું માલિક છું. મારા સાથીદારો જે મારી પડોશીઓ છે બધા, તે બધા પણ એ રોડ અને રેલવેના માલિક છે. આજ સુધી અમને કોઈ વળતર મળેલું નથી. આઝાદી પહેલાંની મારી પાસે આની નકલો છે. દેશ આઝાદ થયો તે પહેલાંની, દેશ આઝાદ થયો ત્યારબાદે મુંબઈ સરકારે અમને આનો ટુકડા ભાત પણ આપેલો છે, એની પણ મારી પાસે નોંધ છે. ઓગણીસો ત્રાણુંના અંદર મેં ગ્રામ પંચાયત કંથારિયાની પરવાનગી લઈને અહીંયા બાંધકામ કરેલું હતું. આજે પણ હું ખુલ્લે આમ જેને પણ જોવું હોય, આ બે પગથિયા ખોલીને નીચે જોવે, એના નીચેનું બાંધકામ ઓગણીસો ને ત્રાણું પહેલાંનું છે, આજનું નથી, નવું બાંધકામ નથી. ત્યાર પછી આ ઓગણીસો ત્રાણુંમાં ગ્રામ પંચાયતની પરવાનગી લીધી હતી, એની નકલ પણ છે મારી પાસે. આ આ પરવાનગી લઈને હું જ્યારે ટાઉન પ્લાનિંગ ઓફિસ બરોડામાં ચાલતી હતી ત્યાં હું ગયો હતો, ત્યાં પણ મેં નોંધણી કરાવી હતી, મેં નકશો પણ બનાવ્યો હતો ત્યાં, અને એ નકશાની કોપી પણ, ઓરિજિનલ કોપી આજની તારીખમાં મારી પાસે છે. ત્યાં મને આ નકશા પર જોઈને એવું કહેવામાં આવ્યું હતું કે તમારે કાચું બાંધકામ કરવાનું છે, પ્લાસ્ટિકના છાપરા નાખવાના છે, તમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આ જમીનના ઉપર ઓગણીસો ને ત્રાણુંથી તો હું ગ્રામ પંચાયતને, સરકારને, લોકોને પાણી આપું છું. મેં ક્યારેક પૈસા એમની પાસેથી લીધો નથી. ઇન્સ્પાઇટ ઓફ that કે આજ સુધી સરકાર, the government has not paid me any money for this road and railways. Not only me, મારા બધા સાથીદારોને કોઈ પૈસા આપવામાં આવેલા નથી. અને તેમ છતાં અમે સબર મારીને બેઠા હતા. મેં અમે કોઈ ખોટું કામ નથી કર્યું. બોડાનો જન્મ બે હજાર તેરમાં થયો હતો. અમારે ઓગણીસો ત્રાણુંની તો મારી પાસે પરવાનગી છે, અને આ લોકોએ ત્યાર પછી પણ અમે સબર માનીને બેઠા. અમે કોર્ટમાં ગયા. કોર્ટના અંદર બોડાના એડવોકેટે in presence of me open કોર્ટમાં એવું કીધું હતું કે આ નોટિસ આપી છે, હવે પછી અમે કોઈ નોટિસ આપીએ નહીં, બોડાના ઓફિસરો કોઈ ત્યાં જાય નહીં, અને જ્યાં સુધી આ કેસનો નિકાલ નહીં આવે ત્યાં સુધી. કહેવાનો મતલબ એવો છે કે આ એકચ્યુઅલી આમ જોવા જાય તો contempt of the indirectly court જ છે. અમને નોટિસ આપી હતી, અમને તો બે ચાર પાંચ દિવસ પહેલાં આપી હતી, ઇન્ટેન્શનલી દાવ ખેલીને શુક્રવારે સાંજે નોટિસ આપવાની, શનિવારે. અરે ભાઈ, મેં પણ સેન્ટ્રલ મિનિસ્ટ્રીના પ્રોજેક્ટ કર્યા છે પીએસયુના પચીસ વર્ષ. I was a class one officer with Government of India. અમે કોઈ હું કોઈ બેવકૂફ માણસ નથી કે આ ખોટું કામ કરવાનો છું. મને બી I respect the law, I respect the chair, પણ એનો એ મતલબ નહીં કે તમે આવી રીતે નોટિસ આપીને રાતોરાત તોડી નાખો.
ફરહાન યુનુસ સાલે, રહેવાસી કંથારિયા. અમારો સર્વે નંબર છે અગિયાર બાર તેર, એ ત્રણ સર્વે નંબર અમારા છે. અમને ફર્સ્ટ ટાઈમ જ્યારે બોડાએ નોટિસ આપી હતી તેનો જવાબની અંદર અમે એમને દાવો દાખલ કરેલો છે. બોડાની અંદર અમારો કેસ ચાલુ છે ઓલરેડી, અને અમે નવ દસ પચીસના અભી અમારું હિયરિંગ હતું, તેના પહેલાં બોર્ડે અમને આ નોટિસ આપી અને અમારું આ ડેમોલિશન કરી નાખેલું છે. એમનું કહેવું એવું છે કે આ બધું દબાણ છે, હાલાકી આ અમારી માલિકીની જગાની અંદર છે. રોડથી બાર મીટર અમે છોડેલું છે, રેલવેથી ત્રીસ મીટર છોડેલું છે અને અમારું પાકું બાંધકામ નથી, અમારું કાચું બાંધકામ છે. અમારા લાકડાના શેડ છે અને પતરાના શેડ છે. અમે કોઈ પાછળ કોઈ વસ્તુ પાકું બાંધકામ અમે કર્યું નથી, જે તમને નજરે પડી શકે છે અમારી પાછળ, બરાબર. અને અમે ત્યાર પછી પણ ગવર્મેન્ટને બધી રજૂઆત કરી, અમે ઇમ્પેક્ટની ફીસ પણ ભરેલી છે. અમે ગવર્મેન્ટ પાસે આના બધા પ્રાવધાન પણ માંગ્યા કે તમે અમને બતાવો કે આની અંદર અમે શું કરી શકીએ છીએ, અમે તમારી સાથે કોઓપરેટ કરવા માટે રેડી છે, બરાબર. અમે કોઓપરેટ કરવા માટે કેવું રેડી હતા. અમને એમને એવું કીધું ગવર્મેન્ટના વકીલે, જ્યારે પહેલાં વખત અમારું હિયરિંગ થયું તે વખતે અમને વકીલે એવું કીધું કે ભાઈ, મારી જબાન, જઈ લગીન તમારો આ દાવો ચાલે છે તઈ લગીન અમે આનું કંઈક અહીંયા આવીએ નહીં. એ જબાનનું પણ એમને કંઈ માન ના રાખ્યું અને અહીંયા તોડવા આવી ગયા, બધું તોડી નાખ્યું.
બોર્ડે કે તમને પહેલી નોટિસ ક્યારે આપી?
પહેલી નોટિસનો ટાઈમિંગ એક્ઝેક્ટ ખબર નથી, પણ અમને લગભગ બે એપ્રિલમાં આપેલી. હા, પછી ત્યાર પછી બીજી નોટિસ આપે, અમે એમના બધા જવાબ આપેલા છે, અમે બધા પુરાવા રજૂ કરેલા છે, અમે ઇમ્પેક્ટની ફી પણ ભરેલી છે, જેનાથી કે તમે અમને ઇમ્પેક્ટમાં અમે અમને જે કંઈ ગવર્મેન્ટનું અમે એ ભરવાનું હોય કે દંડપાત્ર, એ અમે ભરવા ટકે રેડી છે. બીજી વસ્તુ, અમે ગવર્મેન્ટને ત્યાં લગીન મદદરૂપ થવા ટક્યા હતા કે માની લો કે આ જગાનું તમને જરૂરત છે તો તમે અમને એનો એવોર્ડ નક્કી કરી અને અમને આ જગાના પૈસા ફાળવી આપો, અમે અમે તમારી સાથે છે, અમે તમને કોઓપરેટ કરવા માટે રેડી છે ત્યાં લગીન. પણ એમને અમારો મજાક ઉડાવ્યો, અમારો ઠઠ્ઠો ઉડાવતા હતા જ્યારે એમની પાસે અમે જતા હતા ત્યારે.
કેટલી દુકાનો?
અહીંયા એપ્રોક્સિમેટલી એવું સમજો કે ચાલીસથી પિસ્તાલીસ દુકાનો છે.
ક્યાંથી બાંધકામ કર્યું?
અમારું જે આ બાંધકામ છે ઓગણીસો ને બાણું ત્રાણુંનું છે અને જે બોડાએ અમને જે સેટેલાઇટ થ્રુ ફોટા મોકલેલા છે આ બે બે હજાર તેરના, એની અંદર હું આ ચોખ્ખું દેખાઈ રહેલું છે કે ત્યાં તેની પહેલાંનું છે એવું.
આગળની કાર્યવાહી શું કરશો?
આગળની કાર્યવાહી અમે કલેક્ટર પાસે જવાના છે આવેદનપત્ર લઈને, અને જે કંઈ આ બેવા લોકોનું ને જીમનું કંઈ નુકસાન થયેલું છે અને જીમની રોટી રોટી છીનવાયેલી છે એના માટે અમે ત્યાં જઈને ધરણા પ્રદર્શન કરીશું અને કલેક્ટરની પાસે માંગ કરીશું કે ભાઈ, હવે અમારી રોજી રોટીનું શું? અને આ માલિકીની જગા છે બધી. આ રોડ પણ જે છે એ પણ માલિકીની જગામાં હતો, રેલવે પણ અમારી માલિકીની જગામાં છે. અમારું પંદર વીંગાનું ખેતર હતું, એને આ લોકોએ ચીથરું કરી નાખ્યું, ચીંદરી કરી નાખી, તેત્રીસ ગુંઠાનું ખેતર કરી દીધું અમારું પંદર વીંગાના ખેતરને. આટલું બધું સાથ સરકાર આપવા છતાં ગવર્મેન્ટને અમારા ખેતરમાંથી રોડ ગયો, રેલવે ગયો, એનો એવોર્ડ એ લોકોએ અમને નથી આપ્યો. ત્યાર પછી અમારી સાથે આવું અરમાયું વર્તન કરી રહેલા છે એ લોકો.
ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની મેગા કામગીરી ચાલી રહી છે, ત્યારે આજરોજ બપોર બાદ ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાએ પણ જંબુસર બાયપાસથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેના કારણે દબાણકારોમાં દોડધામ મચી ગઈ હતી. ભરૂચ જિલ્લામાં વધતી વાહનોની સંખ્યા અને જાહેર માર્ગો પર અમુક ધંધાદારીઓ, વેપારીઓ દ્વારા લારી ગલ્લા અને ઓટલાઓ બનાવી દેવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી સાથે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. ત્યારે શુક્રવારથી વહીવટીતંત્રએ શહેરના માર્ગો પર આવેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સવારે કંથારિયા ગામ નજીક અંદાજિત પાંચસો જેટલા ગેરકાયદેસર બાંધકામો પર જેસીબી ફેરવી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જો કે બપોર બાદ ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાના અધિકારીઓએ પણ તંત્રની કામગીરી આગળ ધપાવતા જંબુસર બાયપાસ ચોકડીથી મોહમ્મદપુરા તરફના દબાણોનો ખાત્મો બોલાવ્યો હતો. દબાણ શાખાની કામગીરીને લઈને અમુક દબાણકારો દ્વારા પોતાની રીતે પોતાના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જ્યારે પાલિકા દ્વારા અંદાજિત ચાળીસથી પચાસ જેટલા લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા હતા. પાલિકાની કામગીરીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચમાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં શનિવારના રોજ ચક્રધર સ્વામીના અનુયાયીઓ મુલાકાતે આવ્યા હતા, પરંતુ તેમની સાથે ભરૂચના ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ પહોંચતા મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો હતો, જેને લઈને સોમવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં શનિવારે બનેલી ઘટનાએ ભારે વિવાદ જગાવ્યો છે. ભરૂચની જુમ્મા મસ્જિદ ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેને લઈને ઘણા સમયથી ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી આ સ્થળની મુલાકાત કરવા માટે આવતા હોય છે. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મસ્જિદમાં મહારાષ્ટ્રથી દર્શનાર્થીઓ આવી પહોંચ્યા હતા, જે દરમિયાન પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ અંદર પ્રવેશ્યા હતા. આ ભાવેશ પટેલ બે હજાર સાતના અજમેર બોમ્બકાંડમાં આરોપી રહી ચૂક્યા છે અને હાલ જામીન પર છે. સ્થાનિક સમુદાયના જણાવ્યા મુજબ તેઓએ મસ્જિદના ગર્ભગૃહમાં પ્રવેશીને મસ્જિદના છત સુધી ચપ્પલ પહેરીને જ પહોંચ્યા હતા. આ ઘટનાથી મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો. મસ્જિદના વહીવટીકર્તાઓ તથા આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસનને સહકાર આપવામાં આવ્યો હતો, છતાં આ ઘટનાના પગલે ધાર્મિક સ્થળની પવિત્રતા ભંગ થવાની લાગણી ઉઠી છે. મુસ્લિમ આગેવાનો દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે, જેના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનો તેમજ જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓએ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેઓએ માંગ કરી છે કે સમાજમાં ભાઈચારો, શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે ચિંતા વ્યક્ત કરતા સ્થાનિક મુસ્લિમ સમુદાયે આ ઘટનાનો વિરોધ કર્યો છે. સાથે જ આવી ઘટના પુનઃ ન બને તેવી પણ માંગ કરી છે.
તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારના રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે ભરૂચની ઐતિહાસિક જામા મસ્જિદમાં અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી જે જામીન પર અત્યારે હાલ મુક્ત થયેલો છે તે વ્યક્તિ પોલીસ પ્રશાસનની રૂબરૂમાં ભરૂચ જામા મસ્જિદમાં ઘૂસે, મસ્જિદના અંદર પડા પોતપોતાની રીતે એ કરે અને ત્યારબાદ ચપ્પલ પહેરીને આ ભાવેશ પટેલ મસ્જિદના ગુંબજ પર ચડી જાય. એનાથી અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આ લાગણીને, આ જે ઘટના બની એને વખોડીએ. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, એસપી સાહેબ પાસે બી ડિવિઝનને માંગ કરીએ આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આજરોજ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો જે તેર તારીખે જુમ્મા મસ્જિદમાં ધાર્મિક વાતાવરણ ડહોળવાની કોશિશ થઈ, એ ઘટનાને લઈ અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપી અને આ વાતાવરણ ડહોળવાનો જેણે પ્રયાસ કર્યો છે ભાવેશ પટેલ એક આતંકવાદી છે અને સજા પામેલો ગુનેગાર છે અને અત્યારે જામીન પર છૂટેલો છે અને એણે મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો અને ગુંબજ પર ચડી અને જે ધાર્મિક લાગણી દુભાવી છે એના બાબતે મુસ્લિમ સમાજમાં આક્રોશ છે અને એની સામે કાયદેસરના પગલાં લેવાવા જોઈએ, એને સજા થવી જોઈએ અને એની પર એફઆઈઆર થવી જોઈએ બીજી, એવી એમની જે માંગણી છે એ વ્યાજબી છે. અને અમે ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા અને આખા દેશવ્યાપી જે સંગઠન છે એના વતી ભરૂચના મુસ્લિમ સમાજની સાથે આ આવેદનપત્રને અમે સમર્થન આપીએ છીએ.
આજે ભરૂચના જામા મસ્જિદના ટ્રસ્ટી તરીકે અને મુસ્લિમ સમુદાય વતી અમે માત્ર ટ્રસ્ટી તરીકે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પાછલી તેર તારીખે જે ઘટના, ભયંકર ઘટના થઈ શકતી હતી, પ્રશાસન ચાર ગણું લાગી શકતું હતું આની પાછળ, એવી ઘટના ટ્રસ્ટીઓની અને સ્થાનિક રહીશોની સૂઝબૂછથી બચી. એક મરાઠી સમાજનો જે કંઈ ચક્રવર્તી રાજા પ્રત્યેનો જે જન્મસ્થળ કહેવાય છે આ મસ્જિદને, અને એ લોકો આવે છે, હેરિટેજની પ્રોપર્ટી છે, જાહેર છે, ભારતના લોકો કે મહારાષ્ટ્રથી મરાઠા લોકો, અરે વિદેશના લોકો પણ આવી શકે છે, નિહાળી શકે છે, એ જોવા માટે જ હેરિટેજ વિભાગમાં છે. પરંતુ એમાં દૈનિક નમાઝનો અધિકાર મુસ્લિમોનો છે, ત્યાં મુસ્લિમોની લાગે છે. ઓગણીસો સુડતાલીસ પહેલાંના જે પણ ધર્મ હતા તેમને માન્યતા પ્રાપ્ત છે, તેમાંનો એક મુસ્લિમ સમાજને ધર્મ છે, એને માન્યતા પ્રાપ્ત છે, એમની ઇબાદતમાં ખલલ ના પહોંચે તે સાથે આ લોકો દર્શન કરવાના હેતુથી આવે છે અને એ લોકો કરે છે. અમે ટ્રસ્ટ, નવા જૂના ટ્રસ્ટીઓ, ત્યાંના સહયોગી, ત્યાંના રહીશો, એમના આવવાની કોઈ પાણી ચા વ્યવસ્થાઓ પણ કરતા રહે છે, ભાઈચારાથી થાય છે. એમના પ્રત્યે અન્ય કોઈ સમાજ પ્રત્યે અમને કોઈ વાંધો વિકલ્પ કંઈ જ નથી. પરંતુ જે સાંજના મધ્ય સમયે સાડા ચારની આસપાસ એક ભાવેશ નામનો, આ ભાવેશ પટેલ જે આતંકવાદી ન્યાયાલયે ઘોષિત કરેલો હોય, તે વ્યક્તિ આવે અને ત્યાંનો માહોલ ખરાબ કરે. સાહેબને આગાહ કરવા આવેલા છે કે સાહેબ, આ પ્રત્યેનું નીચે જે વહીવટ થઈ રહેલું છે અને એમની ઉપર ગંભીર ગુનાઓ છે, બસ એ જ માંગ સાથે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા માટે આજે અમે અહીંયા આવેલા છે. અને માંગ છે કે આવા માણસને, ન્યુસન્સને સમાજથી, તમામ સમાજથી દૂર કરો બસ.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
પાનોલી જીઆઈડીસીની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં ગતરોજ વહેલી સવારે લાગેલી ભીષણ આગ બાદ રાત્રે ફરી આગ લાગવાની ઘટના બની હતી. કંપનીની ટોલ્વિન ટેન્કમાં પ્રથમ વખત સવારે અચાનક આગ લાગી હતી. આ આગે પળવારમાં સમગ્ર કંપનીને પોતાની ઝપેટમાં લીધી હતી. પ્રથમ આગની ઘટનામાં દસથી વધુ ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સતત અઢી કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ત્યારબાદ દિવસ દરમિયાન ધુમાડાઓ નીકળતા જોવા મળ્યા હતા. જોકે રાત્રિના સમયે ટેન્કમાં બાકી રહેલા મટીરીયલના કારણે ફરીથી એકવાર આગ ભભૂકી ઉઠી હતી. આગની બીજી ઘટનાએ વિસ્તારમાં ફરી એકવાર ગભરાટનો માહોલ સર્જ્યો હતો. આસપાસના રહેવાસીઓએ સલામતીના પગલાં રૂપે પોતાના ઘરો ખાલી કરીને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કર્યું હતું. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે કંપની સંચાલકોને સાવચેતીના પગલાં રૂપે ફાયર ટેન્ડરને સ્ટેન્ડ બાય રાખવાનો આદેશ આપ્યો હતો.
ગતરોજ દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટની છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી હરાવતા સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છવાઈ ગયો હતો. પાકિસ્તાને પ્રથમ બેટિંગ કરતા નવ વિકેટના નુકસાને એકસો સત્યાવીસ રન બનાવ્યા હતા, જ્યારે ભારતે માત્ર ત્રણ વિકેટ ગુમાવી એકસો અઠ્યાવીસ રનનો ટાર્ગેટ સરળતાથી ચેસ કર્યો હતો. ભારતની આ ઐતિહાસિક જીત બાદ દેશભરમાં લોકો માર્ગ પર ઉતરીને ઢોલ નગારા, તિરંગા અને આતિશબાજી સાથે ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા હતા. ભરૂચ શહેરના પાંચબત્તી ખાતે મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ ભેગા થઈને તિરંગો લહેરાવી, સૂત્રોચ્ચાર કરી અને ઢોલ નગારાના તાલે જીતની ઉજવણી કરી હતી. સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભરૂચ એ ડિવિઝન પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલા વાહનો પૈકી કુલ સાત જેટલા વાહનોની ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ જાહેર હરાજી યોજવામાં આવી હતી, જેમાં સાત વાહનો પૈકી પાંચ વાહનોની હરાજી થઈ હતી, જેમાં એક લાખ બાવીસ હજાર ઉપજ્યા હતા. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે આજરોજ ડીવાયએસપી કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ વાહનોની હરાજી યોજાઈ હતી, જેમાં પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ હરાજીમાં ગોધરા, વડોદરા સહિત સ્થાનિક સ્ક્રેપના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફોર વ્હીલ તેમજ થ્રી વ્હીલ અને એક બાઇકમાં કુલ સાત જેટલા વાહનોની હરાજી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્ક્રેપના વેપારીઓ ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા હરાજીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. હરાજીના અંતે કુલ સાત વાહનો પૈકી પાંચ વાહનોના કુલ રૂપિયા એક લાખ બાવીસ હજારની અંતિમ બોલી બોલાઈ હતી. ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી ગુનાહિત કામે ઝડપાયેલા વાહનોની હરાજી કરવા માટે કોર્ટ દ્વારા મંજૂરી મળતા આજરોજ તેની જાહેર હરાજી યોજાઈ હતી. અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ દ્વારા જિલ્લામાં કાર્યકરોની નિયુક્તિ રામજાનકી આશ્રમ ખાતે કરવામાં આવી હતી અને ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે ઘોષણા કરવામાં આવી છે. કાર્યક્રમમાં જિલ્લાના મુખ્ય કાર્યકરો તથા મહાસભાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અખિલ ભારત હિન્દુ મહાસભાના ભરૂચ જિલ્લાના પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ, કાર્યકારિણી અધ્યક્ષ તરીકે વણકર મુકેશભાઈ લાલજીભાઈ, સંત સમિતિ દક્ષિણ ગુજરાત અધ્યક્ષ તરીકે મહંત રાઘવેન્દ્રદાસજી મહારાજ, મહામંત્રી તરીકે વિશાલભાઈ મારવાડી, ઉપાધ્યક્ષ તરીકે સુમિત વણઝારા તથા બિપિનભાઈ ચૌહાણ, મંત્રી તરીકે સુજલ પટેલ અને જય, યુવા અધ્યક્ષ તરીકે શિવ પટેલ તેમજ ગૌરક્ષક અધ્યક્ષ તરીકે ભરતભાઈ ભરવાડની નિયુક્તિ કરવામાં આવી છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી વિકાસ કાયસ તથા ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ ગૌરવ પટેલ હાજર રહ્યા હતા. ઉપસ્થિતોએ નવી ટીમને અભિનંદન આપ્યા હતા અને સંગઠનની શક્તિ વધારવા માટે એકજૂથ થવાની અપીલ કરી હતી.
બેઠક દરમિયાન જાહેરાત કરવામાં આવી હતી કે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લાને હવે ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે ઘોષણા કરવામાં આવી છે. હવે મહાસભા તમામ ઇલેક્શનમાં ભાગ લેશે અને સેવાભાવી, સંગઠિત અને સમાજ હિત માટે કાર્ય કરશે. સાથે જ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવામાં આવશે અને હિન્દુ સમાજ પર થતા અન્યાય સામે મજબૂતીથી ઊભા રહી કામગીરી કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જણાવાયું હતું કે વારે ઘડીએ હિન્દુ મહાસભાને દબાવવાનો પ્રયાસ થાય છે તે હવે સહન કરવામાં નહીં આવે. તમામ કાર્યકરોને એકતાથી આગળ વધીને સમાજની સેવા કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર ભાઈઓ, હું વિકાસ કાયસ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી. આજ રોજ રવિવારના રોજ હિન્દુ મહાસભાની નવું નિમણૂક કરવામાં આવી છે, જેમાં પ્રમુખ, મહામંત્રી તરીકે બધાને લીધા છે અને અમારી આ નવી કાર્યકારિણી છે તે હવે ભરૂચમાં સેવાનું કામ અને લોકોને સેવા કરીને અગાડી ઝંપલાવવાનું કામ કરીએ છીએ.
ભરૂચની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવન તથા રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલય ખાતે અવિસ્મરણીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું. ભગવાન શ્રી રામના જીવન પ્રસંગો પર આધારિત નૃત્ય નાટિકા શ્રી રામકથામૃતમનું ભવ્ય મંચન થયું હતું, જેનું નૃત્ય નિદર્શન પ્રતિભાશાળી નૃત્ય નિર્દેશક રિદ્ધિ વૈદ્યે કર્યું હતું. આ આયોજન ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના તત્વાવધાન હેઠળ પૂર્ણ થયું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રજ્વલનથી કરાઈ હતી. આ પ્રસંગે કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલ, આચાર્ય ટીનારાજ, દિવ્યજીતસિંહ ઝાલા, વિકેશ મહેતા, શશિકાંત પટેલ સહિત શિક્ષક મંડળ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ આ પ્રકારના સાંસ્કૃતિક આયોજનને આવનારી પેઢીઓ માટે પ્રેરણા સ્ત્રોત ગણાવતા પ્રશંસા કરી હતી. નૃત્ય નાટિકામાં નિમિની હેરત, ટીયુની વિજેકુન, અરણી ભક્તા, રિદ્ધિ બજાજ, હર્ષદા ચૌહાણ અને મયંક પટેલે શ્રેષ્ઠ અભિનય સાથે કળાત્મક તેમજ આધ્યાત્મિક ભાવનાનો અનોખો સંગમ રજૂ કર્યો હતો. તેમના અભિનય અને નૃત્ય પ્રદર્શનથી દર્શકો મંત્રમુગ્ધ બની ગયા હતા. ખાસ કરીને નાટિકા ભરતનાટ્યમ નૃત્ય શૈલીમાં રજૂ થતાં ભારતીય પરંપરા અને શાસ્ત્રીય કળાનું અદ્ભુત સૌંદર્ય ઝળહળતું જોવા મળ્યું હતું. અંતે શાળાના કેમ્પસ ડાયરેક્ટર તથા આચાર્યોએ તમામ કલાકારોને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનો મુખ્ય સંદેશ રહ્યો હતો કે આપણો સાંસ્કૃતિક વારસો જાણવો, તેને જાળવવો અને ભવિષ્યની પેઢીને અર્પણ કરવો દરેકની જવાબદારી છે.
निर्भय हो जाइए। आप सर्व हेतु भगवान विष्णु मनुष्य का रूप धारण करेंगे और उदार सूर्य वंश में अपने अंशों सहित परम शक्ति समेत मनुष्य का अवतार लेंगे। राम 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 श्री राम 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 सीता राम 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 श्री राम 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 जय जय राम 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 श्री राम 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 सीता राम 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 श्री राम
જંબુસર જલાલપુરા વિસ્તારમાં આવેલ સૈયદ ફૈઝુલ્લા બાવા ઉર્ફે સામીના રિફાઈ હઝરત મીનાસા બાવાના પાંચસો બાવનમાં શરીફની ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર જલાલપુરા વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ હઝરત સૈયદ મીનાસા બાવાના દરગાહ શરીફ પર આજરોજ મગરીબની નમાઝ બાદ સંદલ શરીફની રસમ અદા કરાઈ હતી. સંદલ શરીફ અસરની નમાઝ બાદ જલાલપુરા વિસ્તારમાંથી કાઢી દરગાહ શરીફ પર ચડાવવામાં આવ્યું હતું. વિશેષ દુઆઓ પણ ગુજારવામાં આવી હતી. સૈયદ મીનાસા બાવાની દરગાહ શરીફનું સંદલ શરીફ ભારે ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. સંદલ શરીફમાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના મૌલાનાઓ હાજર રહ્યા હતા. ટોરેન્ટો ખાતે મક્કા ઇસ્લામિક સેન્ટર દ્વારા પૈગંબર સાહેબના પવિત્ર જન્મદિવસના સન્માનમાં વોક ફોર બિલીવ કાર્યક્રમ હેઠળ ગર્વથી ઉજવણી કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો દ્વારા દરેક દાતાઓ અને સ્વયંસેવકોનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો. તેમજ ટોરેન્ટો પોલીસ અધિકારીઓનો પણ સહકાર આપવા બદલ ખાસ આભાર માનવામાં આવ્યો હતો.
આપણા હુજુર સલ્લલ્લાહુ તાલા સલ્લમ ના ચાહકો જે એમને બર્થડે છે આજે, એમની એમની ઉજવણી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં આજે લોકો ટોરોન્ટોની ગલીઓમાં આજે બહાર છે. અને હું એટલું જ કહીશ કે આ જે દેશમાં આટલી કાર્યક્રમ આપણે કરવા દઈએ તો અમે એમના ટોરોન્ટોના મેયર અને જે પ્રાઇમ મિનિસ્ટર છે તેનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ્યારે જશ્ન ઈદ મિલાદુન નબીનું જુલુસ કાઢીએ છીએ ત્યારે ભરૂચના આજુબાજુના બધાથી બધા જ ગામડામાંથી લોકો આવે છે અને ત્યાં પાર્ટિસિપેટ કરે છે. તમે આજે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં આજે આ જુલુસ ત્યાં ટોરોન્ટોની ગલીમાં નીકળી રહ્યું છે. સલામ અલૈકુમ.
ભરૂચના કંથારિયા ખાતે ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર, પચાસથી વધુ બાંધકામો ધ્વસ્ત કરાયા. જો કે કેટલાક સ્થાનિકોએ પુરાવા સાથે પોતે દબાણ નથી કર્યું તેવું જણાવી તંત્ર સામે આક્ષેપ કર્યા. તો બપોર બાદ ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાએ પણ જંબુસર બાયપાસથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી ચપ્પલ સાથે પ્રવેશતા વિવાદ. મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં પુનઃ આગનું છમકલું. સંઘવી ઓર્ગેનિક્સમાં ટોલ્વિન ટેન્કમાં બીજી વાર આગ લાગતા દોડધામ. જોકે ફાયર બ્રિગેડે અડધો કલાકમાં પરિસ્થિતિ કાબૂમાં લઈ લેતા રાહત.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.